હેલો દોસ્તો, ગુડ મોર્નિંગ, જય માતાજી, જય માં મોગલ, જય દ્વારકાધીશ. તો ફરી નવા બ્લોકમાં તમારું સ્વાગત છે. તો હજી આપણે અહીંયા પુના જ છે. તો આ કાલે કાંઈ ભરવાનો ઓર્ડર આવ્યો નહોતો, એટલે પછી આપણે આલંદી ફાટા રોકાઈ ગયા હતા. તો હવે અત્યારે આપણે ચા પાણી પીવા માટે જઈએ છીએ. જાવડિયા હોટલે આપણે ચા પાણી પીવા જવાનું છે, દાદાની હોટલે, બાબા ભોજનાલય. આપણી ગાડી પણ એ પડી જવો, ત્યાં ગાડી છે. આ હાઈવે છે. તો ચાલો આપણે હવે ચા પાણી પીવા જઈએ. આ ટપરી છે દાદાની. તો ફાઇનલી અત્યારે આપણે ભરવાનો ઓર્ડર આવી ગયો છે. તો આપણે દેહુથી ભરવાનું છે પુના. ભરીને પછી આપણે જવાનું છે હાલોલ. તો જો આપણે પાછા આપણે કાલે જ ખાલી કરી દીધી, રોડે આપણે છીએ પાછા. આલંદી પાટાથી આપણે ખાલી સાઈડ મારી, ખાલી સાઈડ મારીને આપણે પાછા સીધે સીધા જઈએ છીએ કંપનીએ. તો ફાઇનલી આપણી ગાડી ઓલરેડી લોડ થઈ ગઈ છે. હવે આપણે નીકળવાનું છે. તો બિલ પણ આવી ગયું છે. હવે આપણે નીકળવાનું છે. આપણી ગાડીમાં આ માલ લોડ કર્યો, જુઓ, બેઠો માલ છે. વજન 10 ટન પૂરો છે, પણ બેઠો માલ છે. તો હવે આપણે ધીરે ધીરે અહીંથી નીકળવાનું છે.
ચાકણ થઈને પાછા નીકળી જવું હવે. અહીંથી આપણે ગાડી વાળવી જોઈશે. તો ફાઇનલી આપણે જો લોડિંગ બોર્ડિંગ કરીને હવે પછી પાછા આપણે નીકળી ગયા છે. હવે આપણે આવશે ચાકણ, ચાકણથી પછી રાજગુરુનગર, ત્યાંથી પછી પેટ આલે પાટા થઈ સંગમનેર થઈને નાસિક થઈને આપણે નીકળવાનું છે. જો આ પોઈન્ટ છે ને, ત્યાંથી આપણે ખાલી સાઈડ મારવાની છે. તો ફાઇનલી તમે જુઓ ટ્રાફિક કેટલું છે, બહુ ટ્રાફિક છે. આપણે અડધી કલાક પોણી કલાકથી ટ્રાફિકમાં છીએ. આવકમાં ખુલ્લું છે, જાવકમાં ટ્રાફિક છે. જો ક્યાં સુધી લાંબુ ટ્રાફિક છે તમે જુઓ. આ જાવકમાં ટ્રાફિક છે તમે જુઓ.
ક્યાં ઓર્ડર ખડા ના હો? એ આપણે હવે અહીંથી ખાલી સાઈડ મારશું. માઇન માઇન ટ્રાફિકમાંથી બહાર નીકળ્યા. બહુ ટ્રાફિક હતું હો ભાઈ અત્યારે તો. તો અત્યારે આ બાજુ કેટલું ટ્રાફિક છે આવકમાં તમે જોવો. અત્યારે આપણે પહોંચી ગયા છે રાજગુરુનગર. તો ફાઇનલી આપણે જો પુના સિટી બીટી પાર કરીને આપણે પહોંચ્યા છે રાજગુરુનગર. હવે રાજગુરુનગર આપણે તો બાયપાસ મારવાનું હોય એટલે બાયપાસ માલો એટલે જો ઘાટ આવે છે નાનો એવો ઘાટ ચડીએ છે આપણે. જો આ ઘાટ છે. મહારાષ્ટ્રની બસ છે ભાઈ. ડુંગળી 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 ભાઈ ડુંગળી. આવો નજારો છે કાંઈક ભાઈ. પેલા રાજગુરુનગર આપણે ગામમાં થઈને આવતા ઘાટ, હવે આ બાયપાસ બનાવી નાખ્યો છે એટલે બાયપાસ આવી ગયો છે હવે. તો મળીએ કૃષ્ણા કાઠિયાવાડીમાં ચા પાણી પીવા, ત્યાં મળીએ. તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો.
તો જો આપણે સંગમનેર છે અહીંથી 93 કિલોમીટર, નાસિક છે 162 કિલોમીટર. તો હવે આપણે ઘાટ પૂરો થશે. ઘાટ પૂરો થાય એટલે મોક્ષ પ્યોર વેજ હોટલ આવે. આકાશ વેજ, આ બધી હાઈફાઈ હોટલ છે ભાઈ. સિંહાદ્રી ધાબા. હવે આપણે આવશે કૃષ્ણ કાઠિયાવાડી. જો આપણી ગાડી પણ પડી છે ઓલી બાજુ. આપણે કૃષ્ણા કાઠિયાવાડી પાછળ છે આપણી. ચા પાણી પીને પાછા આપણે નીકળી ગયા છે. હવે રોડ ક્રોસ કરશું. આ એનું પાર્કિંગ છે. કૃષ્ણા કાઠિયાવાડી હોટલ છે. હવે આપણે રોડ ક્રોસ કરવાનો છે. તો કેટલું ટ્રાફિક હાલ્યું આવે છે. હાલો, હવે ધીરું પડ્યું છે તો આપણે વટી જઈએ.
તો ફાઇનલી આપણે ચા પાણી પીને નીકળી ગયા છે. હજી અત્યારે ટાઈમ થયો છે 6:30. ત્યાં જવો અંધારું થઈ ગયું છે 6:30માં. હવે બિકાનેર હોટલ આવશે. આ સામે દેખાય બિકાનેર ઢાબો છે. પહેલાં આપણે અહીંયા રોકાતા બિકાનેર. ચાલો, વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો ફાઇનલી અત્યારે વાગી ગયા છે રાતના 9 અને આપણે પહોંચી ગયા છે સંગમનેર, સોમનાથ કાઠિયાવાડી હોટલે પહોંચી ગયા છે આપણે. તો આપણે હવે જઈએ છીએ જમવા માટે. તો હોટલ છે. એનું પાર્કિંગ છે, તો ગાડીઓ પડી જ છે અહીંયા આગળ. તો હાલો, આપણે જઈએ જમવા માટે હવે. તો ફાઇનલી અત્યારે વાગી ગયા છે આપણે રાતના 10. તો આપણે હવે સિન્નર પહેલાં ઘાટ આવે એ પહેલાં પહેલાં આપણે મારવાડીનો ધાબો આવે છે, તો ને આપણે રોકાણા છે. તો આ બ્લોકને આપણે એન્ડ કરીએ. તો મળીએ સવારમાં નવા બ્લોકમાં. ત્યાં સુધી જય માતાજી, જય મા મોગલ, જય દ્વારકાધીશ. અમારો બ્લોગ સારો લાગ્યો હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો અને શેર કરો. જય માતાજી.